હેલો ફ્રેન્ડ, સ્વાગત છે આપ સૌનું આપણી યુટ્યુબ ચેનલ health is વેલ્થમાં. આજે આપણે જોઈશું નાગરવેલના પાન ખાવાથી થતા ફાયદા. આ પાનને ચાવવાથી મોઢામાં વધુ પ્રમાણમાં લાળ ઉત્પન્ન થાય છે, જેનાથી એન્ઝાઇમ ઉત્પન્ન થાય છે, જે પાચન ક્રિયામાં મદદરૂપ થાય છે. આ પાનમાં એન્ટીઓક્સિડન્ટ ગુણ પણ હોય છે, જે પાચન તંત્રમાં હાનિકારક તત્વો જેવા કે રેડિકલ્સ અને ટોક્સિન્સને દૂર કરે છે. તે પેટમાં પીએચ સંતુલિત કરનાર એસિડિટીને પણ ઓછી કરે છે. ગેસ અને કબજિયાતને પણ રાહત આપે છે. સાથે જ ભૂખ વધારવામાં પણ મદદરૂપ થાય છે. ફાયદા નંબર 2, દાંતના સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક છે. આ પાન માઉથ ફ્રેશનર તરીકે જાણીતું છે, જે શ્વાસની દુર્ગંધમાંથી મુક્તિ અપાવે છે. જોકે આ પાનના ઔષધીય ગુણો કીટાણુ, બેક્ટેરિયા અને મોઢામાં રોગ પેદા કરતા જીવાણુઓનો પણ નાશ કરે છે. આ પાન ચાવવાથી દાંત સડવાની સમસ્યામાં પણ ઘણો ફાયદો થાય છે. પેઢા અને દાંત મજબૂત થાય છે. મોઢામાંથી જો લોહી નીકળતું હોય તો તેમાં પણ ફાયદો થાય છે. શરદી અને ઉધરસ ઓછી કરે છે. આ પાન શ્વાસની તકલીફ ઓછી કરવામાં મદદરૂપ થાય છે. ઉધરસ, છાતી અથવા ફેફસામાં ઇન્ફેક્શન, અસ્થમા જેવી બીમારીઓમાં પણ તે ખૂબ જ મદદરૂપ થાય છે. ફક્ત તેને ખાવાથી જ નહીં, પણ તેને ગરમ કરીને છાતી પર લગાવવાથી પણ શ્વાસના અનેક રોગોમાં રાહત મળે છે. સાથે જ આમાં હાજર એન્ટીબાયોટિક ગુણ કફ ઓછો કરે છે. આ પાનને પાણીમાં ઉકાળીને કોગળા કરવાથી ગળાની તકલીફમાં રાહત મળે છે. ફાયદો 4, મૂત્રોત્સર્જનમાં લાભદાયક. આ પાનને મૂત્રોત્સર્જન માટે સારું માનવામાં આવે છે. આ પાનનું સેવન લોકો માટે વધારે સારું માનવામાં આવે છે જેમને પેશાબ ઓછો થાય છે અથવા પેશાબ સાથે જોડાયેલી અન્ય કોઈ તકલીફ હોય છે. વજન ઓછું કરવામાં માટે પણ આ પાનનો ઉપયોગી છે, કેમ કે તેમાં ફાઇબર આવેલું છે. આથી તે વજનને નિયંત્રણમાં રાખવામાં ઉપયોગી સાબિત થાય છે. કેન્સરથી બચાવે છે નાગરવેલના પાન. આ પાનના અર્કમાં કેન્સર વિરોધી ગુણ છે, જે શરીરમાં કેન્સર અથવા તો ટ્યુમર થતું અટકાવે છે. શરીરની દુર્ગંધ રોકે છે નાગરવેલના પાન. આ પાન ફક્ત મોઢાની દુર્ગંધ ઓછી કરે છે તેવું જ નથી, પણ આ અર્ક શરીરની દુર્ગંધની સમસ્યામાં પણ મુક્તિ અપાવે છે.
શરીરની દુર્ગંધમાંથી મુક્તિ મેળવવા માટે આ પાનને ગરમ પાણીમાં ઉકાળીને તેનાથી સ્નાન કરવું જોઈએ. તમે નહાતા પહેલા કેટલાક પાનને પાણીમાં પલાળી રાખવામાં આવે છે, જેનાથી શરીરને લાંબા સમયથી દુર્ગંધમાંથી મુક્તિ મળે છે. મોઢામાં અલ્સર. સંશોધનમાં સામે આવ્યું છે કે આ પાનમાં અલ્સરરોધક ગુણ છે, જે મોઢામાં પડેલ છાલાને ઠીક કરે છે. જો કોઈએ મોઢામાં છાલા પડવાની સમસ્યા હોય તો તેઓએ કાથાયુક્ત પાન ખાવું જોઈએ. સોજામાં રાહત આપે છે. આ પાનમાંથી કાઢવામાં આવેલ તેલમાં ફિનોલ નામનું કેમિકલ હોય છે, જે મિથાઇલ નામથી પણ ઓળખવામાં આવે છે. આ તેલમાં એન્ટિસેપ્ટિક ગુણ છે, જે ઢીંચણના દુખાવા અને સોજો ઓછો કરે છે. ડાયાબિટીસમાં લાભકારી. નાગરવેલના પાનમાં એન્ટીબાયોટિક ગુણ હોય છે. આ જ કારણે તે ડાયાબિટીસને ઓછી કરવામાં મદદરૂપ થાય છે. તે લોહીમાં રહેલા શુગર લેવલને સામાન્ય રાખવામાં પણ મદદરૂપ થાય છે. તો દોસ્તો, આપણે આવીને આવી સ્વાસ્થ્યવર્ધક માહિતી આપણી ચેનલમાં મૂકતા રહીએ છીએ. તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
Yeah.